ભાભરનું વાવડી ગામ અશ્વોની હનહનાટીથી ગુંજી ઉઠ્યું. બે દિવસીય અશ્વ સ્પર્ધા યોજાઈ. ભાભર તાલુકાના વાવડી ગામે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ દ્વારા દ્વિતીય અશ્વ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પ્રથમ દિવસે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તેમજ પડોશી રાજ્ય રાજસ્થાન જિલ્લામાંથી પણ આ સ્પર્ધામાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં અશ્વો સાથે માલિકો આવી પહોંચ્યા હતા. આજે પ્રથમ દિવસે અશ્વો દ્વારા નાચ અને અન્ય કુશળ કરતબોની સાથે એક અલગ પ્રકારની સ્ટેન્ડિંગ ચાલવાની હરીફાઈ યોજાઈ હતી, જેમાં અંદાજે પચાસ જેટલા અશ્વોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અશ્વોની સંવર્ધન કઈ રીતે કરવું, અશ્વોની જાળવણી સાથે અશ્વોમાં રહેલા સુસુપ્ત કુશળતાઓને ઉજાગર કરવાનું કામ કરેલ છે. આયોજકો દ્વારા યોજવામાં આવેલ બે દિવસીય આ કાર્યક્રમને બિરદાવવા બિરદાવવા લાયક છે તેવું મહેશભાઈ દવેએ જણાવ્યું હતું. આ સ્પર્ધામાં રેવાલ અને પાટી દોડ, અશ્વ દોડ સ્પર્ધા યોજાશે, જેમાં અલગ અલગ પ્રકારની અશ્વ દોડ જોવા મળશે. આજે મોટી સંખ્યામાં અશ્વ ચાહકો સહિત લોકો આ સ્પર્ધા જોવા માટે ઉમટી પડ્યા હતા. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.